હજીરા પોલીસને મળી મોટી સફળતા. હજીરાના અદાણી પોર્ટ પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા કરાઈ રશિયન વટાણાની છેતરપિંડી. સુરતના હજીરા પોર્ટ પરથી વટાણાની ચોરી થવાનો મામલો સામે આવ્યો હતો. ડ્રાઈવર દ્વારા પોર્ટ પરથી ટ્રકમાં માલ ભરીને રવાના થયો હતો. લાખો રૂપિયાના રશિયન વટાણા ભરેલી ટ્રક લઈને ફરાર થઈ જવાની ઘટના સામે આવ્યા બાદ સુરત પોલીસ દ્વારા ટ્રક ડ્રાઈવર અને માલિકને ઝડપી પાડવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા, જેમાં પોલીસે ત્રણસોથી વધુ સીસીટીવી ચેક કરીને ટ્રક માલિકને ઝડપી પાડ્યો છે, જ્યારે ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો. ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈને પોર્ટ પરથી ટ્રકના ખોટા રજિસ્ટ્રેશન નંબર આપીને વટાણાનો માલ ભરીને ફરાર થઈ ગયા હતા. હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપી પચીસ પોઈન્ટ એકસો એંસી ટન વિદેશી વટાણા કિંમત આઠ લાખ તેતાલીસ હજાર પાંચસો ને ત્રીસ લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે હજીરાથી ભુજ સુધીના સાતસો કિમીના ત્રણસોથી વધુ સીસીટીવી ચેક કરીને આરોપી સુધી પહોંચ્યા હતા. સુરત પોલીસ સામે એક બાદ એક પુરાવા આવતા ગયા અને આખરે ટ્રકના માલિકને ઝડપી પાડવામાં સફળતા મળી. હાલ પોલીસ દ્વારા ટ્રક માલિકની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.